ભાજપના જે રિસાયેલા કેતન ઇનામદાર હવે મનાવી લેવામાં આવ્યા છે અને તેઓ રાજીનામું પરત ખેંચશે તે પ્રકારની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો ગાંધીનગર આવી કેતન ઇનામદારને જ્ઞાન આવ્યું હોય તે પ્રકારની હાલની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સી આર પાટીલે સમજાવ્યા અને કેતન માની ગયા. રિસાયેલા સાવલીના ધારાસભ્ય માની ગયા છે. તો પાટીલને મળ્યા બાદ ઇનામદારનો અંતરાત્મા જાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત બે હજાર સત્યાવીસમાં ચૂંટણી નહીં લડવાની કેતન ઇનામદારે જાહેરાત કરી. કહ્યું છે કે મારો સ્વભાવ ઉતાવળિયો છે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. શરૂઆતમાં તેમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું કે હું રાજીનામું જે આપવામાં આવ્યું છે તેના પર અડગ છું તેવી વાત તેમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવી હતી. ત્યારબાદ તેમના દ્વારા સી આર પાટીલ સાથે બેઠક કરવામાં આવી અને બેઠક બાદ તેઓ ઢીલા પડ્યા છે અને હવે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે રાજીનામું મારા દ્વારા આપવામાં આવ્યું છે તે પાછું ખેંચવાનો હું વિચારી રહ્યો છું. એટલે ક્યાંક હવે તેમની ઢીલી નીતિ જોવા મળી રહી છે અને તેમના દ્વારા સ્પષ્ટપણે હવે એવું પણ કહેવામાં આવ્યું છે કે મારો સ્વભાવ ઉતાવળિયો છે અને જેના કારણે આ રાજીનામું આપ્યું છે અને ત્યારબાદ હવે તેમના દ્વારા પરત ખેંચવાની પણ વાત કરવામાં આવી છે. તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. પહેલા તેમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે મારો અંતરાત્માનો અવાજ સાંભળીને મેં આ પ્રકારનો નિર્ણય કર્યો છે, કોઈ પણ પ્રકારનું મને પાર્ટીથી ખોટું નથી લાગ્યું, કોઈ મનદુખ નથી થયું તેવી સ્પષ્ટ વાત તેમના દ્વારા કરવામાં આવી હતી અને કહ્યું હતું કે અંતરાત્માનો અવાજ સાંભળ્યો છે. પરંતુ હવે અચાનક શું થયું? બેઠક બાદ તેઓ ઢીલા શા માટે પડ્યા? એવું તો શું મળી ગયું અથવા તો બેઠકમાં કયા પ્રકારની ચર્ચા થઈ તેને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે, કારણ કે તેમના દ્વારા નિર્ણય એકાએક બદલી દેવામાં આવ્યો છે. અડધી રાતે તેમના દ્વારા મેલ કરવામાં આવ્યો, વિધાનસભાના અધ્યક્ષને તેમના દ્વારા મેલ કરવામાં આવ્યો અને ઈમેલ મારફતે તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું અને હવે થોડા જ કલાકો બાદ તેમના દ્વારા નિર્ણય ફેરબદલ કરવામાં આવ્યો છે અને હવે રાજીનામું પરત ખેંચશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો કેતન ઇનામદાર દ્વારા જે રાજીનામું આપવામાં આવ્યું ત્યારે તેમના દ્વારા સ્પષ્ટપણે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે રાજીનામું મારા દ્વારા આપવામાં આવ્યું છે તે નિર્ણય માટે હું અડગ છું તેવી સ્પષ્ટ પ્રતિક્રિયા તેમના દ્વારા આપવામાં આવી હતી. સવારે અગિયાર વાગે કેતન ઇનામદારે કહ્યું હું અડગ છું, રાજીનામા પર અડગ હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. માત્ર સાડા ચાર કલાક જ ઇનામદારે પલટી મારી દીધી. સાડા ચાર કલાકમાં જ તેમના દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો હતો તેમાં પલટી મારવામાં આવી. બપોરે સાડા ત્રણ કલાકે ઇનામદારે રાજીનામું પરત ખેંચી લીધું. સાડા ચાર કલાકમાં જ ઇનામદારને અંતરાત્માનો અવાજ સંભળાતો બંધ થયો. પહેલા તેમણે અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યું તે પ્રકારની વાત કહેવામાં આવી અને હવે સાડા ચાર કલાકમાં જ ઇનામદારને અંતરાત્માનો અવાજ સંભળાતો બંધ થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. સવારે ઈમેલ પર રાજીનામું આપી કેતન ઇનામદારે કહ્યું હતું કે મારા અંતરાત્માનો અવાજ સાંભળી રાજીનામાનો નિર્ણય કર્યો છે, પરંતુ માત્ર સાડા ચાર કલાકમાં જ કેતન ઇનામદારને પોતાના અંતરાત્માનો અવાજ સંભળાતો બંધ થઈ ગયો અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું.
કેતનભાઈ, રાજીનામું આપવાનું શું કારણ?
અંતરાત્માના અવાજની વાત કરીને મેં કે મારા મારા પોતાના અંતરાત્માના અવાજથી મેં આ રાજીનામું આપ્યું છે. બે હજાર વીસમાં પણ એક વખત આ રાજીનામું આપ્યું હતું. આ મારા આત્માના અવાજની વાત મેં કરી કે મારા આત્માના અવાજને માન આપીને આ નિર્ણય લીધો છે અને હું આ નિર્ણય પર અડગ છું.
તો કેતન ઇનામદાર દ્વારા જ્યારે રાજીનામું આપવામાં આવ્યું ત્યારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે મારો અંતરાત્માનો અવાજ સાંભળીને મેં રાજીનામું આપ્યું છે અને હવે જાણે તેમનો અંતરાત્માનો અવાજ સંભળાતો બંધ થઈ ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ લાગી રહી છે, કારણ કે તેમના દ્વારા હવે રાજીનામું પરત ખેંચવાની વાત કરવામાં આવી છે. તો આજ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે અમારી સાથે સંવાદદાતા દીપક જોડાયા છે. દીપક, જે પ્રમાણે કેતન ઇનામદાર દ્વારા રાજીનામું આપવાની વાત કરવામાં આવી હતી ત્યારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે અંતરાત્માનો અવાજ સાંભળ્યો છે ને એના માટે મેં રાજીનામું આપ્યું છે, એટલે કે એમની અંતરાત્માએ એવો તો શું સાંભળી લીધું હતું, એવો તો કયો અવાજ આવ્યો હતો કે પહેલા તેમને શું ખોટું લાગ્યું કે પછી ખૂટી પડ્યું અને હવે શું મળવાનું છે તેના કારણે તેમણે રાજીનામું પરત ખેંચવાની વાત કરી છે? દીપક.
કેતન ઇનામદાર એની પ્રેશર ટેકનિક છે, આ પહેલી વાર નહીં પરંતુ રૂપાણી સરકારની અંદર પણ તેના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેણે પરત ખેંચ્યું હતું. બીજી વખત પ્રેશર ટેકનિક અપનાવવામાં આવી. ચૌદ કલાક જેટલો સમય કે જે પાર્ટીને પ્રેશરમાં લાવવામાં આવી, ત્યારબાદ જ્યારે મોવડી મંડળ તેને મનાવે છે અને ત્યારબાદ તે માની જાય છે. જો ખરેખર જ તેમને અંતરાત્મા જાગ્યો હોત તો તે વિધાનસભા અધ્યક્ષ સુધી પહોંચત ને તેમનું રાજીનામું જે નિયમ પ્રમાણે આપવું જોઈએ, તેમને અધ્યક્ષના સ્થાને જાત, અધ્યક્ષને રૂબરૂ જઈને રાજીનામું આપત, પરંતુ તેમને ખબર હતી કે જો તેઓ પ્રેશર ટેકનિક અપનાવશે તો તેઓની વાત જે છે તે ત્યાં સુધી પહોંચશે. આમ તો તેમને અનેક જે અંતરના અવાજ હોય છે તે તેમના દ્વારા પહેલાં પણ કહેવામાં આવ્યું, પરંતુ ક્યાંક તેમને સ્થાનિક લેવલનો જે તેમનો ઇસ્યુ હતો તેને લઈને તેમના દ્વારા કહેવામાં આવ્યું, પરંતુ તેમના દ્વારા જે રાજીનામું ધરવામાં આવ્યું તેમાં કારણે દર્શાવવામાં આવ્યું હતું કે તેમને જે ભાજપની અંદર ભરતી મેળો થઈ રહ્યો છે તેનાથી ક્યાંક નાના કાર્યકરો છે તે લોકોને કામ કામ નથી મળતું અને અનેક એવી બાબતો છે કે જેને લઈને તેઓ સામે અનેક ચર્ચાઓ પણ થઈ છે. પરંતુ ચૌદ કલાક જેટલો જે પ્રેશર ટેકનિકનો તેમનો નિયમ છે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે કામ કરવાની રીત અલગ હોય છે અને તેમની આ રીત જે છે તે પણ અલગ છે, એટલે કે ક્યાંક તેમના દ્વારા પ્રેશર ટેકનિક જે અપનાવવામાં આવતી હોય છે. બે હજાર વીસની અંદર તેમના દ્વારા રૂપાણી સરકાર વખતે પણ આ જ પ્રકારે કરવામાં આવ્યું હતું અને ફરી એકવાર તેમના દ્વારા હવે મનામણા કરવામાં આવ્યા અને તેઓ માની પણ ગયા છે, તેમનું રાજીનામું પરત ખેંચ્યું છે અને એક મહત્વની જાહેરાત એ પણ કરવામાં આવી છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી તે નહીં લડે, એટલે કે આ તમામ બાબતોને લઈને તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, પરંતુ ચૌદ કલાક જેટલો સમય જે છે તે તેમના દ્વારા ક્યાંક પાર્ટી સામે પ્રેશર ટેકનિક અપનાવવામાં આવી અને હવે પોતે માની ચૂક્યા છે. કોમલ,
જી દીપક, જ્યારે પણ જે નેતાઓ દ્વારા રાજીનામા આપવામાં આવતા હોય છે ત્યારે વિધાનસભા અધ્યક્ષની અપોઇન્ટમેન્ટ લેવામાં આવતી હોય છે, ત્યારબાદ તેમના દ્વારા રૂબરૂ મુલાકાત કરવામાં આવતી હોય છે અને રૂબરૂમાં રાજીનામું આપવામાં આવતું હોય છે, પરંતુ આમના દ્વારા અડધી રાત્રે ઈમેલ કરવામાં આવે છે અને રૂબરૂ રાજીનામું આપવામાં નથી આવતું, એટલે તેમના મનમાં ક્યાંક એ વસ્તુ ચાલી રહી હતી કે યુટર્ન લેવો હોય તો મારે એના માટે જગ્યા રાખવી પડશે, કારણ કે જો તેઓ રૂબરૂમાં રાજીનામું આપી દેશે અને એકવાર એક્સેપ્ટ થઈ જશે તો એમના માટે યુટર્ન માટેની કોઈ પણ પ્રકારની જગ્યા રહેશે નહીં, એટલે આ જગ્યા તેમના દ્વારા ખાલી રાખવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. દીપક.
તેમના દ્વારા આ એક પ્રેશર ટેકનિક જ અપનાવવામાં આવી છે, કારણ કે અગાઉ પણ આ જ પ્રકારે તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું. જો ખરેખર તેમને પાર્ટીથી ક્યાંક મનદુખ થયું હોત અને તેમને પાર્ટી જ છોડવી હોત, પહેલા તેઓ કહે છે કે હું અડગ હતો તેમના નિવેદન ઉપર અને તે રાજીનામું આપવાના છે, તે પક્ષ છોડવાના છે, રાજીનામું આપ્યા બાદ ધારાસભ્ય પદ પણ છોડશે, પરંતુ તેમને ખબર હતી કે જો પાર્ટી સુધી આ મુદ્દો પહોંચશે, તેમની વાત પહોંચશે તો તેમને મનાવવામાં આવશે અને તેઓ માની પણ જવાના છે. એટલે કે આ જ તમામ બાબતને લઈને તેમના દ્વારા વિધાનસભા અધ્યક્ષનો સમય ન લેવામાં આવ્યો, તેમને રૂબરૂ જઈને રાજીનામું ન આપવામાં આવ્યું, કેમ કે જો રાજીનામું રૂબરૂ જઈને આપત તો તેમનું રાજીનામું સ્વીકારી લેવામાં આવત, પરંતુ તેમને ખબર હતી કે તેમને જે મનદુખ છે પાર્ટી અને જે સ્થાનિક લેવલનો તે પાર્ટી સાંભળશે અને તેમને મનામણા પણ કરવામાં આવશે અને આખરે ચૌદ કલાકના સમયની અંદર તેમને મનાવી લેવામાં આવ્યા અને હવે તેઓ રાજી થઈ ચૂક્યા છે અને બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી માટે તેઓ પણ મેદાને ઉતરશે અને જે પણ ઉમેદવાર હોય તેમની સાથે રહેશે તેવું નિવેદન આપવામાં આવ્યું. એટલે કે ક્યાંક તેમની જે મનદુખ હતું, જે તેમની વાત પહોંચાડવાની હતી તે તેમના દ્વારા આ પ્રકારે પહોંચાડવામાં આવી તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કોમલ.
જી દીપક, સમગ્ર માહિતી બદલ આપ.